તો સૌરાષ્ટ્ર અને કચ્છના આર્થિક વિકાસને વેગ આપવા માટે Rajkot માં આયોજિત વાયબ્રન્ટ સમિટનો બીજો દિવસ છે. આજના મહત્વપૂર્ણ સત્રમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ ખાસ હાજરી આપવાના છે. ઉદ્યોગ સાહસિકોને સંબોધિત કરશે. તેમની સાથે રાજ્ય સરકારના મંત્રીમંડળના સભ્યો ઋષિકેશ પટેલ, અર્જુન મોઢવાડિયા, કૌશિક પટેલ, સ્વરૂપજી ઠાકોર અને જયરામ ગામિત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી નવી યોજનાઓ પર ચર્ચા કરશે. આ સમિટમાં વિવિધ ક્ષેત્રોના રોકાણકારો અને ઉદ્યોગપતિઓ ભાગ લઈ રહ્યા છે. કાર્યક્રમના અંતે ઉદ્યોગ કમિશનર પી સ્વરૂપ એક પત્રકાર પરિષદ યોજશે, જેમાં સમિટ દરમિયાન થયેલા એમઓયુ અને ભવિષ્યના રોકાણો વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે.